ખરેખર પોપટલાલ, હું કહું ખબર, પેલી ઉતરાયણ જેવી મજા નહીં આવે.
હા, અરે પણ દરો દરો દરો.
તો હો રાખને તો તારા હાથમાં એ બધું પડી જાય આપણે.
અરે હોય પડી, હોય પડી ગયું યાર. શું કહેતા હતા કયો?
ખરેખર હું કહું ખબર, પેલી ઉતરાયણ જેવી મજા નહીં આવે, કારણ કે એ ઉતરાયણ હું હતું ખબર, ધાબા પર ચાર નથી ચોય અને આખો ચાર ગોઠવી દીધી કાળુ ભાઈ.
હા, ચમ કારુભાઈ ગોઠવી નાખી ચાર ભાઈ.
ઓહો, એટલે આપણે
અરે યાર ખબર જ નહીં પડતી, ખબર હે કે ઉતરે ના જઈ હે તો ભાઈ.
એટલે તારા બાનું નહીં, એ તો ઈયન કોમ હોય તો કરે તાર.
હોવે નહીં.
પણ હું કહું ખબર, આ વખતે ને રોંભા ધાબા ઉપર જઈએ આપણે બી, બરોબર?
હા હા હા, રોમભાઈ ચાર તો નહીં નાખી.
ઓહો, ના રોંભાઈ નાસી હમણાં જ બનાવ્યું ને એ તો, એટલે હા
હોવે, અમને નવું બનાવ્યું. અને હું કહું એ પરવાની બીક નહીં લાગે, કારણ કે પેલો કઠેરો ચાલેલો ગોળમોળ.
હો પેલા એમ તો તને પણ લોચા વાળું કોમ
બોલે હેડો, એવું લે હેડો હેડો.
ઓહો, આ ધોળા દાડા ભૂત ચોહી આવ્યા પાછો.
ભૂતિયા લાગી લે આપણે ભૂતિયા.
હું ભૂજ્યો લાગુ?
ભૂતને બીક લાગે તમને બેન જોઈને તો.
સાચું
ખરેખર તો અમે બેન ભૂતને બીવરાય એવા જ છીએ, કારણ કે ભૂત અમારા જોડે ના આવે, ભૂતના જોડે અમે જઈએ.
પણ આ તે ભૂત તમારા જોડે શું કરવા આવે? તમે ભૂતનું હોય એ લઈ લેવા હો.
કેવું લાગે એમ કહેજો.
હવે લાગે તો બરોબર લાગે છે.
આમ તો બરોબર નહીં ફેરાયું મને મેં, કારણ કે અરે વાંધા જેવું લાગે યાર.
અસલ નહીં લાગતું?
અને તમે મોકળા જેવા લાગો હો.
વાંધો
બરોબર હે.
એવું
સાચી સાચું સાચું કીધું જનાબા.
ચમ કાઢ નાખ્યું?
આપણને
એટલે મસ્ત લાગે પેલો
આપણે યાર વાઘ જેવો મોને ને તમે યાર મોકલા જેવું કે નકો પર.
સાચી વાત.
વાઘ જેવો.
આમ તો સિંહ ના સિંહ પહેરાવ પર વાંદરું પહેરાવી ના ચાલે યાર.
તો પછી સિંહ લઈને આબુ.
એટલે મેં ફેરાય તું લીધું તું યાર,
એ તો પણ જોવામાં ફેર થઈ ગયો તો.
પેલું લેવા ગયા ને અમે ત્યારે કે ખબર મારે હારું લેવું હારું કે, અને મને તો હારું ગમ્યું હતું.
પણ મને એવું લાગ્યું ખબર હે તો સિંહ દોરેલો
આમાં કેવું હોય ગફુરભા ખબર, જેને જેવું ગમતું હોય ને એવું લાવે.
ત્યારે પતંગ ચગા નહીં આવું
પતંગ તો મારે નહીં ચગા, પણ તમે વાર રાખજો, હજુ 4-5 દાડા વાળા ઉતર્યા ને અત્યારે ચગાવવા મંડ્યા હો.
એટલે વારા નહીં રાખવાની.
પતંગ નહીં, પતંગ કપાઈ ના જતો રે ને.
એ તો.
હા, એમ તો અમારું ના ખબર પતંગ, કારણ કે
હા,
હા
અમે દોરી જેવી લાયા જુઓ ખાલી.
આ તો દડો, આ તો દડો તો અહીં સેમમાં નહીં પોકે.
હા,
એ હે ને,
એટલે હું કરી ખબર લાયા 5000 વાર ફિરકી, પણ હા ને ફિરકી આખી લઈ જઈએ ને તો બગડે પાઈ.
પણ તે હા,
એટલે અમે એવું કરી ખબર, દરો કરી નાખ્યો દરો,
અને એકલા
પણ
એક દરો પટી જાય.
કાચી પીવડાવી, એકલા કાચી પીવડાયેલી હે.
હા,
ઓ એકલા કાચ નતા નાખી આપણે અંદર પીવડાયેલી હે યાર.
ચા પીવડાવી યાર, તૈયાર લીધી હતી ને,
હું તમે
તૈયાર લીધી કવડાઈ હે.
અરે કાકોની મોટા પીવડાયેલી હિમ કે નહીં યાર.
તૈયાર લાયા.
ઓ
ઓ ઓ પીવડાવી બોર ચાલુ હતો ને તો મેં મેલ દીધી હતી,
હા, તો કાચ ગરી ગયા છે તે દોરી નહીં કાપાવો, ના જ કાપા, કાચ ના ગરી ગયા પવડાઈ એટલે.
તે પી લીધું મને. હા, ચમ અમકા જાઓ
હોવે કાચ આવો જો.
તો તમે આવું લીધું લેતી.
અલ્યા મૂર્ખા, ખબર પડતી નહીં, પીવડાવવા જઈએ નીકળ કાચ નાખે લે અંદર.
પીવરાજ પેલું ચાખો ચાખો.
ઓ મામા, આપણે ફેવડ્યો તો ખબર હે?
ઓ લે ઓ ચા પા વાત સાચી.
સાચું ને?
હા તા
ઓ અમે જ્યાં નીકળ ચરખામાં પીવરાઈ હતી, બોરમાં નહીં.
હું કહું, આ પતંગ ઘેર પાછા મિલ લેવો બે બે જઈ.
હા ચમ
અત્યારે ઉતરાયણ ના કરાય, ઉતરાયણ
ચમ
ચમ હું થાય?
આવે ને તાણે કરાય. હજુ 4-5 દાડા વાર.
એટલે ઉત્તરાયણના શોખીન હોય ને એ ઉત્તરાયણ પહેલા ઉત્તરાયણ મનાવે, અને ઉત્તરાયણના જે શોખીન ના હોય ને એ ઉત્તરાયણ છે પતંગ પેલા બાવળિયા પર ખલાઈ રહ્યા ને એ ઉતારે એ
અમાર
તે કોણ ઉતારે?
રે.
એમ નહીં, અમે ઉતરાયણ ના ચેવા શોખીન ખબર હે?
હા અમે નહીં.
હા
અમે મોની લઈએ કે આજે જ ઉતરાયણ હ અને અત્યારે ઉતરાયણ ચાલુ
હા,
અમારે તો આજથી ઉત્તરાયણ ચાલુ ભાઈ, આપડે તો
હોય એમ જ મોની.
માની લેવો તો એમ આજે જ ઉતર્યા.
હા, મોની લીધું હો.
આબુ થેરો.
પણ હું કહું, આમ તો તમે શરમ આપી જો, હવે શોખ બધા મરી ગયા.
હા
હવે મરવાની ઉંમરમાં તમને અત્યારે ને આપણે ઘર પણ આવ્યું ને ભગવાનનું નામ લેવો તે પાપ કરે હોય ને તો
એટલે એટલે ઉંમર બદલાય, શોખ ના બદલાય યાર, ઉંમર બદલાય ખાલી.
શોખે બદલાય. તો હાલ પૈસા હે ને જોડે એટલે તમે ઉલડી રહ્યા હો.
એ કપૂરબા કપવાનો પેલો કપાઈ જાય.
હા આપણું જ નહીં ગયું ને, આપણું જ નહીં ગયું ને,
આપણું નાઈ જોઈએ યાર, ચલા બધા પતંગ જગા જોજો.
આપણું તો હાથમાં ચોય જાય યાર.
અને ગફુરભા ના કપાય, પતંગ કપાય.
એ પતંગ પતંગ
તો
કેમ ગફુરભાઈ કપાઈ ગયા? એટલે
એટલે પતંગ કપાય, ગફુરભા ના કપાય એમ.
ગફુરભાઈ પતંગ ના કપાય ને પણ જો આ ચેલા પતંગ લીધા ખબર?
હા, કશો વાંધો નહીં, ઉતરાયણ કરવા દો ને અત્યારે. હા, વિહત પતંગ લીધા એમ.
20 જ. 200 લાયા હતા પણ 20 જ લીધા,
પણ
20 પતંગ લીધા ને, પણ કોઈનો પતંગ નથી ચગવા નહીં દે ચારે કોઈ.
કારણ કે
એ તો મને ખબર તમે,
વે પતંગ તો બહુ યાર અમારે ઉત્તરાયણ સુધી ચાલે.
એ તો મને ખબર તમે કોઈને પતંગ ચગવા નહીં દે. પણ હું કહું ખબર, ધાબા પર જ જાઓ ને પતંગ ચગાવશે, તમે જ નહીં જો.
ના ના, ધાબા પર જ જવાનું.
ના પતરા ઉપર જવાનું આપણે,
પતરા ઉપર ચડો કે ધાબા ઉપર ચડો, પણ વાર રાખજો, મસ્તી બસ્તી કરતા નહીં, ને કે પડશે ને તો તમારી આખી ઉતરાયણ બગડશે.
એટલે ઉત્તરાયણ મસ્તી જ કરવાની હોય તાર. તમે
એટલે મસ્તી કર અને એ પડો તો ઉતરાયણ નહીં બગડે તમારી.
અમે ના પાડીએ, અમે બધો પાડીએ હેજો પોપટલાલ. આ તો બધું ભાષણ જ ચાલે યાર.
હા તો
એટલે હાડો હાડો, પેલા કેટલા બધા
અમને એવું તહેવારોની નહીં ખબર પડતી ભાષણ. જો દિવાળી હશે કે ફટાકડા શાંતિ ફોડજો, ઉત્તરાયણ કે શાંતિ પતંગ ચગાવજો, હોળી ધૂળેટી હશે કે શાંતિ દોડજો, જ્યાં જો ત્યાં ભાષણ ચાલવાનું યાર, બીજી વાત જ નહીં.
પાછળ આલવું પડે મારે.
આપણો ભાષણ નહીં વાપરવું હેજો આપણે. હેડો હેડો.
આપણને નહીં વાપરવું.
હા જો તાર.
આ હા હા રહી ગયો. આ અલે આ તારી મને કાપતા કાપતા પેલો કાપી ગયો. ના ના, અભિયાન બીજો એને કાપવો પડશે. આગળ બહુ એ કૂદી રહ્યા, બહુ બધા કાપે ને એને કાપવો પડશે પેલો તો મારે હવે. હા, આ બધે છોકરા દોરી, આ બધે એને કાપવા જાવ. હા હા, ગુંજ કરી.
ધાબા ઉપર હવે આ ઉત્તરાયણ હોવા રાખવી પડે યાર, વચ્ચે આવી જાય ને તો લોચા થાય તો હેડજો ફટોફટ.
એ ગફુરભા,
હા
આ તું બોલ્યું ને
કોક બોલ્યું નહીં, કોક બોલ્યું હેડજો.
કાપ્યો કાપ્યો.
પકડજો, હું ફોન ના પાડું.
અલ્યા જેઠા તું પરે હવે હેઠા,
એ મોન આપો,
એ
જગ્યા ખાલી કરો હારો, બીજું કોઈ નહીં, જગ્યા
મોન આપો.
જગ્યા ખાલી કરો ને કરો હેજો ને કરવાનું કરો
ખાલી કરો આપણી.
તારા બાપાનું હા, તારા બાપાનું હા,
જાય.
હા એટલે તારા બાપાનું.
આ પેલા મારા બાપાની નહીં, પણ આ તમારું બોલ્યો.
એટલે રોમભાઈ અમને કીધું યાર, એને હા ને બહાર ગયા ને તે કે તમે બે પતંગ ચગાવજો, કોઈને ખબર ના દેતા.
ઓહો, તમે જેને રંભાઈ કહી દીધું એ. અને પેલી આ ગોઠવા ગયા, શેરું તૂટી ગયો જલ્દી.
લાવ લાવ લાવ.
આ ફિરકી આ બોધી કઈ આ
ભાઈ એ ભાઈ મને હારું આવડે છે.
મને એમ તો ગોઠ મારતા હારી ફાવે.
ભાઈ હા
હરખી તો હરખી હરખી. એ આય રહ્યો, આય રહ્યો.
ઉતરવા કરો યાર ફટોફટ.
સોના માના ઉતરો ઉતરો, હેડો
જાજો ઉતર્યો તો.
હા
નેકરો. અલે પતંગ ભય પર રાખી,
ચમ
એ
તમારું ધાબુ નહીં
એટલા અમાર પતંગ ચગાવવાનો હ.
તે તમે ચગાવો, પેલમાં જઈને ચગાવો.
જગ્યા યાર અમારી યાર દર વર્ષે અમે ચગાવીએ.
અમે તાનું બીજા ધાબા ઉપર જઈએ, અમે વાયકણે જઈએ.
એટલે આ તો આ વર્ષે જ બન્યું, તમે ક્યાં દર વર્ષે આવતા હતા?
શેમ આવું જુઠ્ઠું બોલો?
જોતો એટલે અમે કારભાની દર વખત જતા હતા, પણ કારભાઈ આખત નાખી ચાર બરોબર.
તમે જુઠ્ઠું બોલો હન. હા હા,
તું બધા કમે એક ઠાપે ધ્વજ પર નાખીએ, ઢેચણ જેવડું હોય યાર બોલ બોલ કરે.
એ ધમકાન નહીં, છોકરાને ધમકાનું તારા.
પેલા કારભાઈ ચાર નાખે ને એટલે મુઈ નહીં જતો,
અલે પણ
તે જો ઈકન જો અમાર કોઈ નહીં, અમે તો વાયકણે જ ચગાવશું, કશું વાંધો નહીં.
એક જ પતંગ નહીં રહેતા.
અને કેટલા?
પોપટલાલ આપણે હાલો બદાજીની
હા હાલે હાલો એરા તાબા ઉપર. અને આ તાકાત હોય તો એક દોરી છોડજો લે તો તમારા પતંગ ચગવા દઈએ તો.
એટલે ધાબા પર જતા રહ્યા આવો. ખાલી હા આટલે પતંગ ગારો આવે તો મને કહેજો.
હા, બે તે પતંગ મેલતા છે ને, હારા હારા પતંગ.
હા બે પતંગ લઈને આયા ને યાર આપણે.
બે પતંગ.
લે
ઓય, આ પતંગ કોણ લઈ ગયો?
હા
પતંગ લાય, પતંગ લાય,
પતંગ શી ખબર,
એટલે
સોનો મોનો
અમાનું ખબર.
પતંગ કુલ લઈ ગયું.
પતંગ મેલ, પતંગ મેલ.
હવે તને કાપતા આવડે ને, બધા પતંગ જગા દીધા, બહુ લફડા કરે.
હજુ આ બીજો જ પતંગ સોનમોર પતંગ મેકતું જા, પતંગ મેકતું જા.
હા એ પતંગ લીધા પોપટલાલ?
હેટ
ઓય મેં નહીં લીધા હો પતંગ.
અમે નહીં લીધા.
સોનો માનો. એ લે, બરોબર લે, આઈ રહ્યો, આઈ રહ્યો.
જીવ જીવ જીવ.
વાજી દોરી વાજી ચાઇના જ નહીં, મને ચેક કરો, પોલીસ બોલાવી દઉં.
વાજી બોલાવી દે, બોલાવી દે. અમે તો કોઈ
નવરંગ હજો ચાઇના હોત ને તો પકડાઈ ગયો તો અને તો હું
હો કે જેલમાં જૂતરે કરે સીધી.
તું રે દોરી વગાડે ને નહીં આલો.
એ પતંગ મેલ ના, પતંગ મેલ, ભિખારી વાળી પતંગ મેલ, સોની મોની એક જ.
લે લે ભિખારી, તાર પતંગ નહીં ફરે. એક જ લીધો તો, એક જ લીધો તો.
એ ચગાય ચગાય, કાચકોલી બુઢાર ચગાય, અભિયાર કાપી નાખું છો.
હા એટલે મેં કબન બોધા 5 મિનિટ રહી જાય. અલે પોપટ બોધના તો યાર પેલો જેઠો યાર રાડે પાડી દો.
આ લ્યો, એક તો તૈયાર થઈ ગયો, લઈ લ્યો.
હા પણ મને યાર ચગાવતા નહીં આવડતું, બાકી યાર પતંગ કેસ કરતા આવડે, બાકી કાપી નાખું હું ગમે તે નહીં યાર.
વાહ એવું હોય?
હા ઓના જેવા તો કેટલાય આવી ગયા લે, કેટલાય આવી ગયા.
લાવ દોરી લાવજો, આજે હું ચગા દઉં. લાવ ઈનો તો પતંગ જ ચગવા નહીં દેવાનો જોજો.
પેલું થઈ ગયું. હું પીપુર બોલાવ પેલું
બોલાવ,
મોટું ના યાર બોલી બોલી
તમે બોલાતા નહીં આવડતું યાર.
એકદમ મધ્ય
એ તને જો
બોલી બોલ્યો ખાલી બોલા દઉં.
બોલ્યું ને, બોલ્યો. વાપરવાનું વાપરવાનું.
એ જેઠી તારે હેઠી જો ખાલી અવાજ જો, ખાલી અવાજ જો, બાકી ખાલી અવાજ જીનો પતંગ કપાય લાગે.
એ
હું ચગાવું.
આવડો આવડો ખરી.
હા જોવું જ ખરો. હાર્યું આપણું કચ્ચું. જો ખાલી દોરી જો તો દોરી જો ખાલી.
હા તો હું બતાને આ કોઈ ખાટલો નહીં હોય કે લઈને આવેલે આખું. હું કેવું છે પોપટ? પોપટ હું કહું ખબર કે તું હે ને ચોક મરતો લઈએ.
હા ઓ કાસકોલી મુઢા, મોનથી બોલ પેલો.
હા હા, એટલે તું જો મારા કરતા મોટો મોટો તો યાર હું તારા કરતા પોપટ પતંગ ચગાવતા આવડતું નહીં યાર મને.
ઓ પેલો મોનથી બોલ તું. મોટો તો ના રહ્યો એટલે કોઈ પોપટ કહેવાનો લે.
બાકી યાર મજા આવી જાય. જેઠીની પૂંછડી હે, પૂંછડી પૂંછડી.
અરે પૂંછડી લગાવેલી યાર. હા નહીં,
હા પૂંછડી લગાવી હતી હે. અલે આ ફરાઈ રહ્યું. આ એક તો
એ કાસકોલી મુઢા વગાડી લે, વગાડી.
અલ્યા ચકતો નહીં યાર. હા એટલે મોંથી તું નહીં બોલતો યાર, કોઈ રીતે ભરી તું તારા.
હા ગફુરભા વગાડો હો.
હા એમ પોપટ બોલતા આવડતું નહીં યાર.
એ ગફુરભા,
આયો લે મને ખબર જાય.
એ લે લે ખા.
લે નહીં એ તું નહીં ભીખાઈ તારો બા હશે જા.
એ પકડો પકડો પતંગ પકડો.
શું કે લે આઈ
લઈ ગયો.
આવ્યું ને લઈને પતંગ અસલે તું.
લ્યો તમે આ બોધ્યો, તમે બોધો, હું પતંગ ચગાવી દઉં.
હા આવડતી નહીં, આવડતી નહીં,
જેવી આવડે એ બોધી દો તમે તા.
જેવી આવડે એવી લે હતા.
એક વાત કહું, એક વાત કહું, કદી જિંદગી પતંગ ચગાયો?
એ હા ચગાયો. હા હા હોવા ચગાય જ ખરો પણ ઉડાડતા નહીં આવડતું હોય.
પતંગ ચગાયો કદી? આ એટલે આવું કર્યું, આવું કર્યું.
હા ફાટી ગયું.
ઉડે યાર, તમે તો પતંગ ચગાવતા નહીં યાર. તું પતંગ
હા લે હવે લપના કરે પોપટ. પોપટ નહીં યાર, બોલતો નહીં આવડતું ખરેખર. મને બોલ.
કાસકોલી મોટા માપ બોલ તમે.
હા એટલે મોનું માપે બોલું.
હો માપ એટલે ભાઈ મોને મોને બોલ.
બોલો જેઠી ફેરથી ચગાઈ દે યાર ફટોફટ. જો જેઠી એ કબન બોલ. એટલે તારે કશું જ ચગવાનું નહીં અમે એટલે તું આખો ચગી ઉઠીને એ રે પોપટ દાંતને નહીં કરતો તે એકલા દોઢ ચગ ખાલી કરી દોઢ ચગ.
સાચી
ખરેખર બધાના પતંગ ચગ્યા પણ પોપટ આપણો પતંગ ના ચગ્યો.
કમ્પ્લીટ.
હું ખાલી એક તો તું
હા હેડ્યું આવો, હેડ્યું વિમાન હેડ્યું આપણું.
એ કપૂરભા, એ ચગાવ કા પતંગ જો અમારા કેટલા હાથે પતંગ.
આવ એટલે તારો કોઈ આકાશમાં તો જ્યો નહીં પતંગ.
આ જુઓ ખાલી હાલ જ આ બધી દોરી જતી રહી.
આને તો ખાલી આટલું હોય આવા દે લેબડા આવા દે ખાલી આટલું જ કાપી નાખું તો પતંગ ચગાય.
એ ગફુરભા,
બાકી કેસ હું કરે.
ઓ ચગવા તો યાર.
આ જેઠી અહીંયા જેઠી વચન ચગી ગયો.
અરે પતંગ ને હું દીવો પાછો આવે યાર.
હા પાછો તને ચગાવતા આવડતું નહીં ખરેખર.
જોયા પાછો આવે જોજો, જવું જ નહીં હોય યાર.
મને જ ચગાવતા આવડતું હોય ને તો પતંગ છે એક આભે અડી ગયો હતો તારે. સાચું જો આ જેઠીએ બે વાર ચગાવી દીધો, એક વારની કબન થઈ તોય તારો હજુ પતંગ ચગ્યો નહીં યાર.
તમે જ નહીં આવડતું જો તને તમને તો પતંગ ને તોય આગળ જવું જ નહીં.
હા ખરેખર આ ઉત્તરાયણમાં લોચા લાગે આપણે, ઉત્તરાયણમાં લોચા લાગે, બીજું કોઈ નહીં.
જો આપણા ધાબા ઉપર જ પાછો આવે. જો હા વાહ, જો પતંગ જ પાછો આવે જોજો.
ઉત્તરાયણમાં જ લોચા. હા એ છોકરા એ અલ્યા
હા એ
એટલે પેલો કોનું
બધું ભરાઈ રહ્યું. છોકરા, પેલા જેઠા કાપી નાખજે, જેઠા.
હાલ જ હાલ જ કપૂર જો તમે ખાલી કાપી પેલો વાદળી પતંગ લઈ ગયો નો.
હું જોઉં હો. ના યાર, ઓય એ નહીં યાર, કયો લે જેઠા પતંગ કયો લે?
ચાલ
આ ટુક્કા લઈને પેલી મેન્યુ મેન્યુ મેન્યુ.
અરે અરે, મેન્યુ મેન્યુ ચક ચક તું ઓહો એર્યું કાપી નાખ, હું વગાડું પૂરું.
ભારત અમે
એ ગફુરભા યાર, આપણું આ વિમાન તો ચકતું જ નહીં યાર.
એ પિચકારી ના વગાડવાનો હોય.
એ એક કામ કરજો.
નહીં થાય કશું. એ લાવજે ચગાલે પતંગ, લાવજે, હું ચગાઈ દઉં.
હા હા, લઈ લ્યો.
છોકરા, લાવજે પતંગ લાવજે.
ના હોય એ ના મળે કપૂરભાઈ, ખોટી વાત.
5 જ મિનિટ, 5 જ મિનિટ ખાલી.
ના, આ તો આમાં કાપવાનું હોય કાંઈ.
હા, લાવજે લે, રોનું લાવજે, મને હાલું હું.
હું આમાં કાપવાના.
પતંગ લાય, પતંગ લાય.
એટલે કપૂરભા છોકરા જે પતંગ લે શરમ નહીં આવતી? એમાં મારા કાકો આવશે તો અમારી નાખશે.
અરે તાર કાકો માં કે તો નેના નહીં બોલે, તું પતંગ લાય. સાજુ
કાપ્યું જો, કાપ્યું કાપ્યું ના પેલા ભાઈનું હતું કે કોનું ખબર નહીં.
કેમ કાનું કપાઈ ગયું? કાનું ચીંગુ મીંગુ જ્યાં, ચીંગુ મીંગુ જ્યાં.
હાલ જ જો પેલા જેઠાલાલ જાજો.
છોકરું પર યાર પતંગ લઈ લે, બીજો વાત ને તો પતંગ લઈ લે.
અરે યાર, આપણો પતંગ યાર હું હતો ખબર પડતી.
ચગ્યો ચગ્યો ચગ્યો. આ ચેતી ગયો, ચેતી ગયો, ચેતી ગયો. લે લે તું ખા. તને તો લે છોકરો કાપી ગયો લે, છોકરો કાપી ગયો લે, છોકરો કાપી ગયો.
એથી ચગાઈએ ને ચગાઈએ ઉભા રહ્યો.
જાય પાછી છૂટી જાય. આર્યો ને આમ તો લાગે મોકલે જેવું, બાકી અસર લાગે ને કહેજે ને.
પોપટલાલ, આજ તમારે પતંગ નહીં ચગા, રહ્યા દ્યો, ઘેર જતા રહ્યો.
હા,
ઘેર જતા રહ્યો, નહીં આજ પતંગ ચગાય.
મૂર્ખા, વાતો થવા માંડી, વાતો થવા માંડી યાર.
અરે પણ યાર ચકી ગયો, પહોંચ્યો પહોંચ્યો.
પેલો જેઠ પોકી ગયો, પોકી ગયો છે, આકાશમાં પોકી ગયો.
અરે બાજુની
હવે જા એક તું માં જોડે.
જો ભોય નાખ્યો ને કાકોલી મુઠા દાણા સારી.
હા, એટલે પોપટ માં કરતા ને એનું હતું.
આ ગફુરભા લે પકડો.
આ છે ને, ઓને ઓને કપલે, છોકરે કપલે લે, પીપળું વગર પીપળું પીપળું કપાય, કાપી નાખ.
હા, લે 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 જલ્દી. અરે ભાઈ, દોરી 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 દોરી.
આય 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 આય,
નહીં આવ્યું, નહીં આવ્યું.
નહીં આવ્યું, નહીં આવ્યું.
ના, દોરી દો, દોરી જવા દો, દોરી જવા દો.
આઈ જા, આઈ જા, હેડ તું આઈ જા, ખાલી આઈ જા. પતંગ નતો હાલતો, હારી હારી પતંગ નતો હાલતો. લે આઈ જા, આઈ જા, આઈ જા, લે આય.
આઈ જાઓ કપૂરભા, આઈ જાઓ.
જેઠો આઈ ગયો, જેઠો આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા.
આ જેઠા આઈ જા.
દોરી તો દોરી.
જે જી જા.
જાજો, થઈ ગયા, થઈ ગયા.
થઈ ગયા, થઈ ગયા.
દોરી જાજો, દોરી દોરી દોરી.
ઓહો અલે આ કપાતું નહીં લે, દોરી હરખી થઈ ગઈ ને, મેચિંગ થઈ ગયું, મેચિંગ.
જલ્દી જલ્દી. એ ખેંચ જેઠા, ખેંચ.
આ ના દોરી કરો દોરી.
ખેંચું, હું ખેંચું, હું ખેંચું, હું ખેંચું, હું ખેંચું.
અરે ખેંચ, પતંગ કોઈ પડશે. ખેંચ.
લે બાજા બાજા બાજા.
હા બાકી.
અલે આયુ
ખેંચ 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 ખેંચ. ગફુરભા ખેંચો જલ્દી, ગફુરભા ખેંચજો.
મોંટે બોલો, પેલું તો મોંટે બોલો.
આ ગફુરભા
આ જા જેઠી ગયો, જેઠી ગયો,
અમે નતા,
ખા લે.
કાપ્યો કાપ્યો.
ખાઈ લો તો
એ અમે નતા ભાઈ.
છોકરા, તું કપાઈ ગયો, તા કપાઈ ગયું.
હા હા, કપાઈ ગયો.
વારી વારી પોપટ, એક કામ કર, હવે પતંગ ઉતારી દઈએ આપણે.
એ આઈ
ના ના, કટ કરી મેલ દો.
હા, આ ચજુ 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 કોનો
સજો સજો,
એટલે હું બીજો ચગાવું કપૂરભા.
વાને કાપી આખો રે દોરી.
જલ્દી જલ્દી જલ્દી.
પતંગ આપણું જી યાર.
આપણું જોઈએ. હવે એક કામ કરો, હાડો હવે ઘરે.
દરવેટી દે ખાઈને આવીએ.
હા લે હાડો.
આ ઉત્તરાયણમાં મજા ના આવી પતંગ ક્યાં.
તમને એક તો કાપતા ના આવડી તો હું એ કાપ્યા તો એક ના જોત.
જે દે તો ચગાયા
અમે આઈએ ખાઈને આઈએ.
આપણા વેટલી ફટોફટ લે પીપુરું લે, હું વગાડું.
આપણું પીપુરું લઈ લો.
પતંગ ગો.
લે આ પેલા આપડા પતંગ લઈ લો, આપણે ઘરે ખાઈને આવીએ.
ચાલ યાર,
પેલા પડ્યા જો ખૂણા
કઈ જ છે.
બહુ થઈ ગયા એટલા તો બીજા પડ્યા કઈ ખૂણામાં પડ્યા છે યાર.
મળ્યા મળ્યા, બધા લીધું બધા લીધું.
કોઈ મેલી રાશે હવે તમને ખાઈને નહીં આવવાનું.
હા આ ઉભો રે, મારું પેડું.
લે હાલો, પેલું મારું ચો જ્યું મોસ મોસ
હા તારું મોસ મસ વાદરું
વાંદરું નહીં યાર.
જે દે ખાલી કલાક રે છે, કલાક શું કેવું કલાક ખાલી હું નાસ્તો કરીને આવું, તાકાત આવે ને થોડી પછી વાત.
કલાક પછી પાછો આવશે અમે. ઓ તાકાત નથી ને કપૂરભાઈ ખેંચેકતા નતા.
આ નહીં ઉગતા તું ખાલી પતંગ ચગાય, અમે આવી ગયે.
એટલે આવો કપૂરભાઈ,
હેલો પતંગ આપણો કલાક તેર આવી ગયો.
કલાકે પાછા આવીએ.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે તું.